મહાદેવ હર. અત્યારે આ થોડું ચાલી રહ્યું છે એ સંદર્ભે એક વાત રજૂ કરવી હતી. જ્યારે સંત શ્રી તુલસીદાસજી મહારાજે રામચરિત માનસની રચના કરી, એ સમયે વિદ્વાનોએ જે રીતે પ્રમાણપત્ર મેળવવાનો, પરીક્ષા કરવાનો નિર્ણય કર્યો હતો અને પછી જે રીતે નક્કી થયું અને કાશી વિશ્વનાથ ભગવાને જે રીતે પ્રમાણપત્ર આપ્યું, સત્યમ શિવમ સુંદરમ, તો એ રીતે જ્યારે આવા કાંઈ ચોપડા પુસ્તકો લખાય એ સમયે જો કોઈ પ્રામાણિક વ્યક્તિ પાસેથી પ્રમાણપત્ર લેવામાં આવે અથવા તો કોઈ દેવના સંકેત લેવામાં આવે તો પછી ભવિષ્યમાં આવી ભૂલો કે અપરાધો નહીં થાય. આમ તો જો કે દેવતાઓનો સંકેત મેળવવો તો અત્યારે બહુ અઘરો છે, કારણ કે અસંભવ જ છે, કારણ કે એના માટે દેવનો સંકેત મેળવવા માટે તુલસીદાસજી મહારાજ જેવી પવિત્રતાથી ગ્રંથ લખવો પડે. અને છતાં જો દેવનો સંકેત ન મળે તો કંઈ નહીં, પણ આપણા દેવતુલ્ય પ્રભુતુલ્ય જે શંકરાચાર્યજી મહારાજ હોય કે કોઈ પ્રામાણિક વ્યક્તિ જે તે સંપ્રદાયના વડા હોય એના દ્વારા જો આ ચોપડાને, ગ્રંથોને, ધાર્મિક પુસ્તકોને જ્યારે પ્રમાણપત્ર મળે અને પછી એ છાપવામાં આવે તો પછી કદાચ આ ચક્ર છે એ બંધ થશે, નહીંતર તો આ ચક્ર ચાલુ રહેશે. કંઈ પણ બોલાઈ જાય, વળી એનો વિરોધ થાય, વળી થોડા દિવસમાં એની માફી મગાઈ જાય, ઉદાર સમાજ એને ફરીથી માફી આપી દે અને પછી ફરીથી પાછું કંઈ બોલાઈ જાય. એવી રીતનું આ ચક્ર જો બંધ કરવું હોય તો કોઈ લખાણને, કોઈ પુસ્તકને કાં તો એટલી પવિત્રતાથી એ ગ્રંથ લખાય કે એમાં કોઈ જાતનું ભેદ આવે જ નહીં, અને કાં તો દેવનો સંકેત મળે અને કાં તો પછી કોઈ પ્રામાણિક મહાપુરુષનું પ્રમાણપત્ર મળે અને આ ગ્રંથો જો ફરતા થાય દુનિયામાં તો આ બધું બંધ થશે. મહાદેવ હર.